મીડિયા દિવાળી તો ગઈ પણ હજુ આ ચોમાસ શિયાળાની સીઝન આવી તો આજ સુધી પણ આ ખેડૂતોને કોઈ વળતર મળ્યું નથી એટલા માટે કરીને આ કોંગ્રેસના આગેવાનોએ અમારે સરકારના ખાન

સરકાર હતી તો ખાતર આપવા માટે કરી આપતા ખેડૂતોને જેટલું જોતું હોય એટલું એરિયા ખાતર સમય મર્યાદા આપતા આજે યુવાનો એને એને ફોર્મ ભરાવા માટે એના ઉપર દબાણ કરવામાં આવે વધારાનું કામ કરવામાં આવે પણ એને ના વળતર આપે કે ના એમને કોઈ કાયમી કરે આજે હજારા યુવાનો કરાર આધારિત નોકરી કરે છે જેમની નોકરી માટેની કોઈ સલામતી નથી અને એમને ટાઈમે છૂટા કરી છે આ પરિસ્થિતિ ગુજરાત ની છે ત્યારે કરાર આધારિત યુવાનોને કાયમી કરવામાં આવે એટલા માટે જન આક્રોશ રેલી આયોજન કરવામાં આવ્યું છે આવા અનેક મુદ્દાઓ જ્યારે આપણી સામે છે માપણી જમીન ની ભારત સરકાર નો સરકાર જે પ્લોટ આપે છે અને વારંવાર એના વાયદા આપ્યા કે ભાઈ અમે અમને એક વખત તમે વોટ આપો તો અમે તમને

કોઈ હોય વસ્તુ મફત મળી તો એ એક વોટ નો અધિકાર મફત માં મળ્યો છે અને વોટ નો અધિકાર માટે કરીને જયારે મતદાર યાદી એ વેરીફિકેશન નો પ્રોગ્રામ ચાલતો હોય ત્યારે અમુક પાર્ટીઓ જયારે મિટિંગ કરતી હોય તો એ મિટિંગ ની અંદર કહેવામાં આવે છે એવું કરજો અમે એવું નથી કેતા પણ તમને બધાને વિનંતી કરીએ છીએ કે આપણો પોતાનો એક વોટ નો અધિકાર નો આપણા ને લોકશાહી ની અંદર એક વોટ નો અધિકાર મળ્યો છે એ છીનવાય ના જાય એના માટે

અને મતદાર યાદીમાં નામ હોય તો મારું ચૂંટણી કાર્ડ માં નામ આવ્યું હોય પણ એ બધું જૂનું થઈ ગયું આ બધું હવે નવા કરવાનું છે નવું કરવાનું છે ત્યારે આપણા મતદાર યાદી માં પૂરેપૂરા નામ આવે

ના હોય જ્યાં પણ વહીવટી તંત્ર અમે લડવું પડે ત્યાં લડીશું અને કોંગ્રેસ ના કાર્યકર વહીવટી તંત્ર હોય એને કોઈ દબાવવાની કોશિશ કરીને તો આ

ભગતસિંહ પણ બેઠા છે અને ઝાંસી રાણીઓ પણ બેઠી છે અમે અમારા કાર્યકરો માટે કોઈ પણ વસ્તુ કરવા માટે તૈયાર છીએ